નમસ્કાર ખેડૂત ભાઈઓ, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 28/11/2024, મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની 45,000 કટ્ટાની આવક થઈ છે. સફેદ કાંદાની 7,000 કટ્ટાની આવક થઈ છે. આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. મિત્રો, જો તમે અમારી બજાર ભાવ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને તાજા બજાર ભાવ જોવા મળી શકે.
કાપે નહીં, તું તારે મૂકી.
22 રૂપિયા 622, 22 રૂપિયા.
150 લેવા ભાઈ, એક સરખું બધું.
22 રૂપિયા 622, 22 રૂપિયા, 51 રૂપિયા બોલભાઈ 651, 51 રૂપિયા બોલભાઈ 651, 51 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ.
52 રૂપિયા 652, 52, 53, 54, 58, 58 રૂપિયા 658.
ઉભા રહેજો સાહેબ.
72, 72 રૂપિયા 672, 72.
ઓલા ભાઈ જોવે છે. માહિતી લાવો ભાઈ ખાડામાંથી.
700, 700 રૂપિયા બોલભાઈ, 700, 700 રૂપિયા, 700, 700.
એક થેલી આવવા દો વાંચી. એ માચાની ભેંસ વાળું આવેલું છે. એ ભાઈ, ખાડો કરીને લાવજો. આ ઢાકણનું છે. હા.
બિલાલ, 652, 52 રૂપિયા બોલભાઈ. હા, બદલું બદલું. 52 રૂપિયા 701, 1 રૂપિયા બોલભાઈ 701. 701. 11 રૂપિયા 611, 51, 51 રૂપિયા બોલભાઈ 651, 51 રૂપિયા બોલભાઈ 651, 51 રૂપિયા 651, 52, 52, 53, 54, 58, 59, 60 રૂપિયા 660, 60 રૂપિયા 660, 1, 2, 3, 4, 5, 6, 71, 71, 71 રૂપિયા 671, 71 રૂપિયા બોલભાઈ 671, 71 રૂપિયા, 72, 73, 74, 75, 78, 79, 79 રૂપિયા, 81, 82, 83, 84, 84, 3 684.
આ 400 જીપી સંઘવી.
32 રૂપિયા બોલભાઈ 632, 50 રૂપિયા, 50, 52, 52 રૂપિયા બોલભાઈ 652, 52, 53, 60, 51, 62, 13, 100, 5, 70, 72, 18, 19, 81, 82, 82 રૂપિયા 682, 83, ચોરા, 85, 86, 89, 89 રૂપિયા 689, 90, 91, 90, 91, 92, 92 રૂપિયા 692, 92, ચોરા, 95, 99, 700, 700 રૂપિયા.
32 થેલી છે.
ત્રણ વાર રિયલ 700 પૂરા.
700 રૂપિયા.
હાલો.
601 રૂપિયા બોલભાઈ 601, 21 રૂપિયા હીરાલાલ.
ફૂકો માલ છે.
52 રૂપિયા 552, 52 રૂપિયા બોલભાઈ 552, 52 રૂપિયા બોલભાઈ 552, 58, 8, 70, 72, 80, 82, 82 રૂપિયા 582.
હેઠેથી લાવજો ભાઈ.
રૂપિયા 586, 89, 90, 91, 92, 99, 600, 11, 12, 18, 19, 22, 23, 25, 26, 27, 31, 32, 38, 40, 42, 42 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ.
642, 42 રૂપિયા બોલભાઈ 6 642, 42 રૂપિયા 642, 43, 43 રૂપિયા 643.
માલ છે સુપર હો.
ત્રણ વાર જીતે.
43.
611, 11, 12, 12 રૂપિયા બોલભાઈ, 612, 12 રૂપિયા, 25, 25 રૂપિયા બોલભાઈ, 625, 25 રૂપિયા બોલભાઈ, 625 રૂપિયા બોલભાઈ, 6 25 બિલાલ, 26 રૂપિયા, 626, 27, 28, 29, 31, 32, 35 રૂપિયા, 635, 35 રૂપિયા બોલભાઈ, 6 35, 35, 36, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 48, 50, 52, 53, 54, 58, 59, 59 રૂપિયા, 659, 59 રૂપિયા, 659, 59 રૂપિયા, 60, 61, ત્રણ વાર પાયક, 661. 22 રૂપિયા બોલભાઈ, 6 22, 22, 23, 23 રૂપિયા બોલભાઈ, 623, 24, 25, 26, 26 રૂપિયા, 626, 26 રૂપિયા, 626, 26 રૂપિયા બોલભાઈ, 626, 70 રૂપિયા, 670, 70 રૂપિયા બોલભાઈ, 627, ત્રણ વાર મનોહર, 627.
ઉભા રહેજો સાહેબ, માલ છે માલ ભાઈ. અત્યારે સારું છે ભાઈ.
580, 80 રૂપિયા બોલભાઈ, 580 કોઈના લેવા? 4 80, 80 રૂપિયા બોલભાઈ, 480, 82, 90, 92, 90, 511, 12, 18, 22, 25, 38, 40, 42, 48, 50 રૂપિયા, 5 50, 50 રૂપિયા, 550, 50 રૂપિયા બોલભાઈ, 550, 50 રૂપિયા બોલભાઈ, 550.
સારું છે જમુ બરોબર.
ત્રણ વાર શિવશંકર, 550. 32 રૂપિયા, 432, 32 રૂપિયા બોલભાઈ, 432, 32 રૂપિયા બોલભાઈ, 4 32, 32 રૂપિયા, 35, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા, 454, 58, 59, 18, 5, 205, 4, 68, 69, 71, 72, 73, 74 રૂપિયા, ચૌધરી, 55, 74, 78, 79, 79 રૂપિયા, 4 79, 3 વાર રિયલ, 479. 11 રૂપિયા, 411, 11 રૂપિયા ભાઈ, 11 રૂપિયા, 411, 12, 12 રૂપિયા, 13, 14, 15, 18, 20, 22, 25, 32, 32, 38, 40, 42, 48, 48 રૂપિયા, 448, 48 રૂપિયા બોલભાઈ, 49, 52, 53, 54, 54 રૂપિયા, 454, 54, 55, 98, 59, 8, 5, 605, 71, 71, 79, 82, 89, 90, 490, 90 રૂપિયા બોલભાઈ, 4 90, 90 રૂપિયા બોલભાઈ, 4 90, 91, 51 રૂપિયા, 492, 3 13, 55, 55 રૂપિયા, 455, 56, 99, 501, 2, 3, 4, 9, 11, 12, 12, 13, 14, 14 રૂપિયા, 514 ચૌધરી, 14 રૂપિયા, 514, 14 રૂપિયા બોલભાઈ, 514, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 32 રૂપિયા, ત્રણ વાર બોન, 532.
એક એક થેલી, એક થેલી ખાલી તો સારું છે ભાઈ, સૂકો માલ છે. લાવો લાવો, હાલો, પછી આવું નહીં મળે ભાઈ. સારું છે, લાવો લાવો લાવો.
552, 52 રૂપિયા, 552, 52 રૂપિયા બોલભાઈ, 552, 53, 54, 58, 8, 2, 70, 81, 82, 90, 92, 99, 600, 11, 12, 18, 19, 22, 23, 23 રૂપિયા, 623, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 629, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 648, 48 રૂપિયા બોલભાઈ, 648.
ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો. ખાલી થઈ જાવ છો સાહેબ.
50, 51, 52, 53, 54, 55, 56, 57, ભાઈ ના પાડજો, 57 રૂપિયા, 657, 57 રૂપિયા, 657 તમારા ને 58 રૂપિયા, 658, 59, 8, 1, 2, 13, 63 રૂપિયા, ત્રણ વાર એક બે, 663.
કેટલા છે સાહેબ?
11 રૂપિયા, 652, 52 રૂપિયા બોલભાઈ, 652, 52 રૂપિયા, 53, 54, 58, 59, 8, 5, 11 રૂપિયા,
703, 703.
યાર્ડનું નાક છે હો ભાઈ.
711, 11 રૂપિયા બોલભાઈ, 711, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 713, 13 રૂપિયા બોલભાઈ, 713, 13 રૂપિયા, 713.
ઉભા રહેજો, 15,000 ઉતાવળ નહીં કરતા. ઉભા રહેજો, બે થેલી લાવી રાખે. ઉભા રહો, ઉભા રહો, ઉતાવળ કરો બા.
કેવો છે 713.
92 99 601 2 3 4 9 11 11 રૂપિયા 611 11 રૂપિયા દિલીપભાઈ 11 રૂપિયા 611 12 13 15 18 20 22 25 32 38 40 42 48 50 50 રૂપિયા 650 50 રૂપિયા બોલભાઈ 650 650. ગોલ્ડ ઇન્ડિયા 650.
650 ગોલ્ડ આવે એક
411. તમે ટકરી કરી હતી ઘરે? 11 રૂપિયા 411 11 રૂપિયા બોલભાઈ 411 11 રૂપિયા 411 12 18 19 20 22 22 રૂપિયા 4 22 22 રૂપિયા 23 24 25 30 32 38 40 42 48 50 52 58 59 60 60 રૂપિયા 460 60 રૂપિયા બોલભાઈ 460 60 રૂપિયા બોલભાઈ 460 65 100 5 60 68 69 71 72 73 73 રૂપિયા 473 74 76 78 79 81 82 83 83 રૂપિયા 483 83 રૂપિયા 4 ચોરા 85 86 89 90 91 92 95 96 98 99 500 500 રૂપિયા 500 500 રૂપિયા બોલભાઈ 500 1 1 રૂપિયા બોલભાઈ 501 1 રૂપિયા બોલભાઈ 501 2 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 509 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 518 19 20 21 22 23 24 25 25 રૂપિયા 525 26 27 28 29 29 રૂપિયા 529.
મેહુલભાઈ સારું છે. એક મિનિટ, ખાલી એક મિનિટ. બરોબર બરોબર. એક એક મિનિટ હો સાહેબ. એ હેઠેની લો તો, હેઠેની હેઠેની લો તો.
તમે ઉભો રહ્યો
માલ તો જુઓ તમે.
કાપી નાખો ભાઈ આને એટલે.
મારે મનુભાઈ માં લેણું છે 31 કટ્ટા.
31 રૂપિયા 531 32 33 34 35 35 36 37 38 38 રૂપિયા ત્રણ વાર સેલ્ફ 538. 52 રૂપિયા બોલભાઈ 4 52 52 રૂપિયા બોલભાઈ 53 53 રૂપિયા 453 54 એના નથી 54 રૂપિયા 454 54 રૂપિયા 55 56 58 59 62 72 73 80 82 89 89 રૂપિયા 4 90 ભાઈ 91 92 95 96 98 99 501 2 3 3 રૂપિયા 503 3 રૂપિયા ત્રણ વાર સીધી 503.
આપણે ક્યાં ડુંગળી લીધી? 11 કેરી આપણે ક્યાં લીધી કાંઈ?
711, 711 રૂપિયા બોલો પણ 711 11 રૂપિયા બોલો. 7 હા 21 21 રૂપિયા બોલો.
અમે ભલે લીધી 21 કરો, લીધી તેની વાંહે તો 25 કરો, માઇન ગયું.
હા 35 51 751 રૂપિયા બોલો ભાઈ, 751 ભાઈ, 751 રૂપિયા બોલો પણ 51 51 રૂપિયા 751 ભાઈ,
51 કરો.
અરે ભાઈ સારું છે. લાવો ભાઈ થેલી લાવો.
751.
ના ના એમ વાત નથી ભાઈ.
751 રૂપિયા બોલો 51 51 રૂપિયા બોલો 751 બોલો કોઈને
સગન દાદા બાકી હતા.
ત્રણ વાર.
751 52
લાવો એક, લાવો એક, લાવો.
752
53 કરો, 55 કરો, 61 કરો.
53 55 61 761 રૂપિયા બોલો કોઈને 761 ભાઈ.
અરે ભાઈ સારું છે.
એક ખાલી થાવ.
761 રૂપિયા 65 63 64 65 66 71 71 રૂપિયા બોલો કોઈ 771 રૂપિયા બોલો 772 કોણ બોલો? હા 72 75 કરવા એકવાર 72 રૂપિયા બોલો કોઈ 772 772 ત્રણ વાર એન કે ને એન કે માં લ્યો ભાઈ 772.
અરે સારું છે. ભાગો ભાગો.
772 ઊંચામાં.
માલો ભાઈ વાઈટ લાવો પાછેલી.